નમસ્કાર, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ અધિક્ષકની અધ્યક્ષતામાં તેરા તુજકો અર્પણ, ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી કાર્યક્રમ તેમજ આગામી રથયાત્રા અને મોહરમ તાજિયા અનુસંધાને શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં જનતાના ચોરાયેલા વાહન અને મોબાઈલ તથા સાયબર ફ્રોડમાં ગયેલ નાણાં પોલીસ તપાસમાં મળી આવ્યા તે જનતાને પરત સોંપવામાં આવ્યા હતા. જેમાં વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ અધિક્ષક વડોદરા ગ્રામ્ય જિલ્લા રોહન આનંદ, નાયબ પોલીસ અધિક્ષક ડભોઈ ડિવિઝન આકાશ પટેલ તથા નિલેશભાઈ પુરાણી, કારોબારી ચેરમેન જિલ્લા પંચાયત વડોદરા, વાઘોડિયા પોલીસ સ્ટાફ સહિત શાંતિ સમિતિના સભ્યો અને વાઘોડિયાના નગરજનો હાજર રહ્યા હતા. કેમેરામેન પ્રકાશ બારિયા સાથે Shailendra Prajapati, India Plus News, Waghodia.
એ ડીજે હોય છે. અમારા ધ્યાન ઉપર આવેલ બાબત છે, એ બાબતો પૈકીની વાત કરું છું. એટલે ડીજે સંચાલકો છે એમણે ખાસ તકેદારી રાખવી, ધ્યાન રાખવું અને જે કાંઈ તહેવાર હશે એમાં ડીજે, દરેક ડીજે ઉપર અમારા પોલીસ સ્ટાફના માણસો રહેશે, અમે પણ ધ્યાન રાખશું. પણ આયોજકો છે એણે પણ ખાસ ધ્યાન રાખવું કે ડીજેમાં કોઈ અન્યની લાગણી દુભાય એ પ્રમાણેના ગીત કે કોઈ પણ પ્રકારના નારા કે સૂત્રો ન ઉચ્ચારાય, એ ખાસ ધ્યાન રાખવું. એ અગત્યનું સૌથી સૂચન છે. બીજું કે ક્યાંય પણ ધારો કે કોઈ હિન્દુ પ્રોસેસન છે અને મુસ્લિમ વિસ્તારમાંથી પસાર થાય તો કોઈ ગુલાલ ઉડાડે કે અન્ય સૂત્રોચ્ચાર કરે કે બીજાની લાગણી દુભાય, એ ન થવું જોઈએ. અને કોઈ મુસ્લિમનો તહેવાર હોય તો આપણે અન્યની લાગણી દુભાઈને એ પ્રમાણેનું જે કંઈ પ્રોસેસન કે તહેવાર છે એ ઉજવણી કરીને પૂર્ણ કરવી. આપણા વાઘોડિયામાં ખરેખર એ પ્રશંસનીય બાબત છે કે હજી સુધી કોઈ એવો મોટો કોમ્યુનલ બનાવ બનેલ નથી. એ આપ સૌને જે કાયદો વ્યવસ્થા પ્રત્યે માન છે એ દર્શાવે છે અને એ બદલ વાઘોડિયાની જનતાનો હું આભારી છું. પણ આપણે એ જ વસ્તુ જાળવી રાખવાની છે ભવિષ્યમાં પણ કે ક્યારેય આવો કોઈ બનાવ ન બને.
તેરા તુજકો અર્પણ અને આવનારા તહેવારોને અનુરૂપ શાંતિ સમિતિની બેઠક બહુ સુખદ સમન્વયમાં આપના આંગણે પધારેલા માનનીય એસપી સાહેબ શ્રી રોહન આનંદ સાહેબ અને ગામની તાલુકાની હરહંમેશ ચોવીસ કલાક ચિંતા કરતા હોય એવા આપના જાડેજા સાહેબ અને એમનો તમામ સ્ટાફ અને મારા વાલા ભાઈઓ બહેનો, અરે ભાઈઓ મિત્રો અને વડીલો, બહુ વધુ ન કહેતા મોબાઈલ જે લોકોને આપવામાં આવ્યો, હું ક્યારનો ઓબ્ઝર્વ કરતો હતો કે યંગ દીકરાઓને આપવામાં આવ્યો, એક મારા ભાઈને કંઈક પચાસ હજાર રૂપિયા આપવામાં આવ્યા. તો આપણે થોડા વધુ જવાબદાર બનીએ અને તેમ છતાં આવું થાય છે તો પોલીસ તંત્રમાં જેમ આંગળીના ટેરવે આપને આખી દુનિયા આંગળીના ટેરવે છે, તો આ બધાને હું અમારા તંત્ર તરફથી અને રિક્વેસ્ટ કરીશ કે આવી સારી વસ્તુ પણ આપ એમાં જવા દો કે પોલીસ તંત્ર એ માત્ર કાયદાનું રક્ષણ કરે છે અને વ્યવસ્થાપન તંત્ર તો જાળવે જ છે, પણ સાથે સાથે આપની વસ્તુઓ કેમ કરતા આપી દે છે. એટલે હું આ બધાને વિનંતી કરીશ કે આપણે સમગ્ર પોલીસ તંત્ર પોલીસ તંત્ર માટે તાળી પાડીએ અને એ લોકોનું અભિવાદન કરીએ કે ચોવીસ કલાક જ્યારે આપણે સૂતા હોય છે, જાગતા હોય છે, મને ખબર છે રાત્રે બાર વાગ્યે આપણું તંત્ર કામ કરે છે અને દિવસે બાર વાગે બી કામ કરે છે.
કે યુવા મિત્રોને ખાસ કરીને સોશિયલ મીડિયા ઉપર પણ થોડા ઉશ્કેરણીજનક પોસ્ટ કરવાનો અને ઉશ્કેરણીજનક પોસ્ટ ઉપર રિએક્ટ કરાવવાનો એ બંને ટાળવું. આજકાલ આપ લોકોને ખ્યાલ નહીં હશે, સોશિયલ મીડિયાનું ઘણી જાતની મોનિટરિંગ થઈ રહી છે. ફક્ત સ્થાનિક પોલીસ નહીં, ઘણી બધી બીજી એજન્સીસ પણ એનું મોનિટરિંગ કરતી કરતી હોય છે. તો ક્યારે આપને આ નહીં માનવાનું છે કે મેં સોશિયલ મીડિયા ઉપર કાંઈ પણ લખું છું, કાંઈ પણ કરી જાઉં, આને કોઈ જોવાવાળા નહીં. મેં કેટલા યુવાનોને જોયા છે કે સોશિયલ મીડિયા ઉપર અનાપ શનાપ પોસ્ટ કરવા બદલ એમને પોલીસ સ્ટેશન પર આવવાનો વારો આવી જતા હોય છે. આ બધુંથી પરહેજ કરવું. સાથે સાથ આજે એક બીજો પણ દિવસ છે, આજે નશા મુક્તિનો દિવસ છે. આપણને ઘણા લોકોને ખ્યાલ નહીં હશે, અમે લોકો ઘણી જગ્યાઓ નશા મુક્તિનો આજ પ્રતિજ્ઞા પણ અમે લોકો લેવડાવ્યા છે. આપ લોકોને પણ કહેવાનું કે નશાનો ચંગુલમાંથી બચીએ. ખાસ કરીને યુવાનોને કહેવાનું, આજકાલનો કોલેજ વગેરેમાં ડ્રગ્સનું પ્રમાણ ઘણું વધ્યું છે અને આ એક એવા દૂષણ છે જેને મોસ્ટલી સોશિયલી ટેકલ કરાવવાની જરૂરિયાત છે. તો આપમાં હું માનું છું કે કોઈ પણ આપ ડ્રગનો ચંગુલમાં ફસાવો નહીં અને આપનો મિત્રો પરિવારમાં અગર કોઈ ડ્રગનો ચંગુલમાં હોય તો બરોડામાં એસએસજીમાં ઘણી બધી બીજી જગ્યાઓ બહુ સરસ ડી એડિક્શન સેન્ટર્સ છે. બટ ડી એડિક્શન કરતા પહેલા આપને એકવાર ખુલીને સ્વીકારવું પડશે કે મારા આ કઈ વસ્તુની મને લત લાગી ગઈ છે. તો ડી એડિક્શનના બહુ સારા સેન્ટર્સ છે અને આપને એ પણ માહિતી હોય કે અમુક જગ્યા કોઈ માણસ આ ડ્રગ્સનો લે આપ વેપાર કાંઈ કરી રહ્યા છે.